નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જે આજનો ટોપિક છે અને અપડેટ છે, બરોબર મિત્રો, મહત્ત્વની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી કરી દેજો, બરોબર. તો તમે થંબનેલમાં જોઈ રહ્યા છો કે MPHW, બરોબર મિત્રો, MPHW એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે ત્રણસો ને ચુમ્માલીસ જે જગ્યા હતી, બરોબર, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી, જે સત્યાવીસ તારીખ, બરાબર મિત્રો, આજના દિવસે એટલે કે સત્યાવીસ ત્રણ ચોવીસ, બરાબર, જે રોજ DV થવાનું હતું, જે હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવ્યું છે. તો કારણ શું છે તમને જણાવી દઉં, બરાબર. તો ચૂંટણી બાદ, બરાબર, ચૂંટણી છે અત્યારે લોકસભાની, એના કારણે આચારસંહિતા લાગુ પડી ગઈ છે અને આચારસંહિતાના કારણે આ જે DV લિસ્ટ છે, બરાબર, એ ચૂંટણી બાદ જાહેર થશે. તો આજની મહત્ત્વની અપડેટ છે. ઓફિશિયલી નોટિફિકેશન હું તમને બતાવું છું, બરાબર, એની પર આપણે જઈને સંપૂર્ણ માહિતી લઈએ. તો ચાલો જોઈએ આપણે. તો ચલો મિત્રો જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હાલ જે એક જાહેરાત આવી છે, બરાબર, નોટિફિકેશન બહાર પડ્યું છે, જે એનો હેતુ છે, બરાબર, જે એમપીએચડબલ્યુની જે ત્રણસો ચુમ્માલીસ જે જગ્યા હતી એનું જે DV લિસ્ટ છે, બરાબર, હવે પછી એટલે કે ચૂંટણી બાદ જાહેર કરવામાં આવશે. તો એની માહિતી જે આ છે એ નોટિફિકેશનમાં દર્શાવવામાં આવી છે. તો આપણે વન બાય વન સંપૂર્ણ માહિતી લઈએ. તો શું કહેવા માગે છે? તો Ahmedabad Municipal Corporation Gujarat Urban Health Project જે અંતર્ગત મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીએચડબલ્યુની ત્રણસો ને જે ચુમ્માલીસ જગ્યાઓ ભરવાની હતી, બરાબર, જે ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરી હતી ઓનલાઈન અરજી માટે, અને પંદર દસ ત્રેવીસના રોજ જે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર, જે અંતર્ગત પરીક્ષામાં મેળવેલ ગુણના આધારિત મેરિટ યાદી બનાવવા, મિત્રો, મેરિટ યાદી બનાવવા રોસ્ટર અભિપ્રાય અનુસાર, બરાબર, જે મુજબ ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો અને જેની ચકાસણી કરવા હેતુ સત્યાવીસ ત્રણ ચોવીસ, યાદ રાખજો, સત્યાવીસ ત્રણ ચોવીસના રોજ શરૂ થવાનું હતું, જેનું નોટિફિકેશન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને બહાર પાડવામાં આવ્યું હતું વેબસાઇટ પર, બરાબર. જે અનુસંધાન આજનું જે નોટિફિકેશન છે, બરાબર, જે અનુસંધાને જણાવવાનું કે હાલની લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના અંતર્ગત આદર્શ આચારસંહિતા અમલમાં હોવાથી સત્યાવીસ ત્રણ ચોવીસથી શરૂ થનાર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એમપીડબ્લ્યુના અસલ પ્રમાણપત્રોની ચકાસણી હાલ મોકૂફ રાખવામાં આવી છે મિત્રો. તો મોકૂફ રાખવામાં આવી છે, બરાબર, જેની લગતા વખતા ઉમેદવારોને જાણ લેવી. હાલ પૂરતી જે છે, બરાબર, લોકસભાની જે ચૂંટણી છે, સામાન્ય ચૂંટણી, તો એમાં જે પ્રમાણપત્રોની જે ચકાસણી છે એ મોકૂફ રાખવામાં આવી છે. હવે નીચે કહેવામાં આવ્યું છે, બરાબર, તો તમે અહીંયા જોઈ શકો છો કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીડબ્લ્યુની અસલ પ્રમાણપત્રોની ચકાસણી તારીખ નવેસરથી જાહેર કરવામાં આવશે. તો આ જે તારીખ છે, બરાબર મિત્રો, ક્યારે થશે? તો જે ચૂંટણી છે, બરાબર, જે ચૂંટણી જ્યારે પૂરી થઈ જશે, બરાબર, અને આચારસંહિતા પૂરી થઈ જશે ત્યારે આની નવેસરથી જાહેરાત થઈ જશે અને જલ્દી એની પ્રોસેસ પણ પૂરી થઈ જશે. ઘણા બધી એવી એક્ઝામ છે જેના રિઝલ્ટ હવે બાકી રહ્યા છે, બરાબર, જે ચૂંટણી બાદ જાહેર કરી દેશે. પાંચ દસ અથવા તો અઠવાડિયાની અંદર આ જે રિઝલ્ટો છે એ જાહેર કરી દેશે, તો ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. અત્યારે જે તમારું ફોકસ છે એ વાંચવા પર આપો તો તમારું રિવિઝન બી એક વખત થયા કરશે. તો એક નવા વિડીયોમાં મિત્રો ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.